નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, ઘણી બધી બાબતો એવી હોય છે જે ઘટના આપણી નજર સામે સતત ઘટતી હોવા છતાં આપણે તેને નજરઅંદાજ કરતા હોઈએ છીએ. એવી જ એક બાબત આજે મારે આપની સમક્ષ શેર કરવી છે. વાત અને ચર્ચાનો વિષય છે જવેલર, એટલે કે સોના ચાંદીના દાગીનાના વેપારી, જેઓ અને આપણે સતત એકબીજાના સંપર્કમાં રહેતા હોવા છતાં તેઓની પદ્ધતિ, કુશળતા અને નિર્ણયો ઉપર આપણે કદી પણ ગંભીરતાથી વિચારતા નથી હોતા. અને તેઓ તો અતિ બુદ્ધિજીવી વ્યાપારી હોવાથી આપણને કંઈ જ જાણ પણ થવા દેતા નથી હોતા તેઓના વિશે, અને આપણને બધું જ પૂછી લેતા હોય છે આપણું. તેઓની બુદ્ધિ પ્રતિભા અને ગ્રાસ્પિંગ પાવર એટલો સતેજ હોય છે કે આપણું જો પૂરું જ્યાં પૂરું થતું હોય છે ને ત્યાંથી તો તેઓનું શરૂ થતું હોય છે. અને આપણે સમય સમયે તેઓના સંપર્કમાં રહેતા હોવા છતાં કદી પણ એ નથી વિચારતા કે આ લોકો શોરૂમમાં બેસીને માત્ર આપણને કોઈ પણ રીતે સમજાવી દે છે અને આનાથી વિશેષ તેઓનો બીજો કોઈ પુરુષાર્થ પણ નથી હોતો. તેમ છતાં આખું ઘર ધુબાકા દાબે છે, જ્યારે આપણે આખું ઘર મહેનત કરતા હોવા છતાં તેઓની તુલનામાં આર્થિક સદ્ધરતાની દ્રષ્ટિએ તેનાથી પાછળ હોઈએ છીએ. તો આનું કારણ શું? આવું આપણે કદી વિચારતા પણ નથી હોતા. હવે આપણે આવીએ આપણા મુદ્દા ઉપર. તો હમણાં મેં કહ્યું ને કે આપણું વિચારવાનું જ્યાં પૂરું થતું હોય છે ત્યાંથી તેઓનું વિચારવાનું શરૂ થાય છે. તો આપ કહેશો કે તેવું કઈ રીતે બને? જેવું આપણે એક ઉદાહરણ સાથે સમજાવું છું કે આપણે દરેકે દરેક આમ જનતા શું કરીએ છીએ, જ્યારે અનુકૂળતા હોય ત્યારે અથવા પ્રસંગોપાત ગોલ્ડ અથવા સિલ્વર આપણે ખરીદતા હોઈએ છીએ અને ત્યાર પછી તેને લોકરમાં મૂકી દઈએ છીએ. જો કે ગોલ્ડ સિલ્વર એસેટ છે તે જરા અલગ ચર્ચાનો વિષય અને મુદ્દો હોવાથી તેના ઉપર આજે ચર્ચા નથી કરવી. આપણે આપણે આપણી ચર્ચાનો વિષય પકડી રાખવો છે. તો આપણે આજ સુધીમાં એવા એક પણ જ્વેલર યા વ્યાપારીને એવું કહેતા નથી સાંભળ્યા અથવા જોયા કે અમારી પાસે તો આટલા કિલો ગોલ્ડ છે, માટે અમારે ટ્રેડિંગ કરવાની કોઈ જરૂર નથી, અમે તો લોંગ ટર્મમાં ઇન્વેસ્ટર છીએ. આવું કહેતા કદાપી કોઈ જ્વેલર યા વેપારીને કે આપણે સાંભળ્યા નથી. ગોલ્ડ એક એસેટ છે અને અમારું ગોલ્ડમાં મોટું રોકાણ છે, હવે અમારે તો માત્ર લોકરમાં મૂકી તેને તાળું મારીને બેસી જવાનું છે. ટ્રેડિંગમાં જોખમ છે અને ગોલ્ડમાં લોંગ ટર્મ વિઝનથી વળતર પણ સારું મળે છે, માટે ટ્રેડિંગ કરાય નહીં તેવું કહેનાર એક પણ જ્વેલર આપણે જોયા કે સાંભળ્યા નથી આજ સુધીમાં.
જ્યારે આપણે લોકરમાં સલામત ગણીને એસેટ સમજી વિચારવાનું બંધ કરી દીધું અને તેઓએ ત્યાંથી આગળનું વિચારીને ટ્રેડિંગ કરવાનું ચાલુ રાખ્યું. ભાવ ભલે વધે કે ઘટે, ગમે તે થાય, પરંતુ તેઓને તો ઇન્ટરેસ્ટ ટ્રેડિંગ એટલે કે વેપારમાં જ હોય છે. નહીતર સોનાનો ભાવ તો આપણી પાસે હોય તેમાં વધે તો તેઓને પણ તેઓની પાસે હોય તેમાં વધવાનો જ હોય છે, પરંતુ એમ નહીં, તેઓએ તેનાથી પણ આગળનું વિચાર્યું છે અને ભાવના કોઈ પણ લેવલે ગમે તેટલી વોલેટિલિટી હોય તો પણ તેઓ ટ્રેડિંગ ચાલુ જ રાખે છે, કારણ કે તેઓ સમજે છે કે ગોલ્ડ એક અનપ્રોડક્ટિવ એસેટ છે. જો ભાવ વધે તો જરૂરિયાત પ્રમાણે તેમાંથી એટલો સોનાનો ટુકડો કાપીને આપણી દાળ રોટી એક્સપેન્સ વગેરે ન ચલાવાય, આવું તેઓ સમજે છે. આપણે તો ટ્રેડિંગમાંથી પ્રોફિટ મેળવી તેમાંથી આપણા તમામ એક્સપેન્સ બાદ કરતા જે સરપ્લસ પ્રોફિટ હોય તેમાંથી નવું નિવેશ કરતું રહેવાનું હોય તેવું આ વેપારી વર્ગ વિચારે છે. માટે તેઓ હરદિન લેવાનું અને વેચવાનું બંને ચાલુ જ રાખતા હોય છે. એસેટમાં ઇન્વેસ્ટ કર્યું છે તેવું સમજીને બિલકુલ બેસી રહેતા નથી હોતા, સતત ટ્રેડિંગ કરતા રહે છે અને તેમાંથી નફો રળીને ઉત્તમ પ્રકારનું જીવન જીવે છે અને ત્યાં પણ તેઓ અટકતા નથી. નાનકડી દુકાનો હતી તેને મોટા શોરૂમમાં ફેરવી નાખવામાં તેઓ સફળ રહ્યા છે અને આ બધી સફળતા પ્રગતિના મૂળમાં તો ટ્રેડિંગ જ છે, એટલે લેવું અને વેચવું અથવા ખરીદ અને વેચાણ જ છે. અને તેઓની બુદ્ધિ પ્રતિભા તો જુઓ તમે કે આપણને આજ સુધી આ બધી બાબતનો અણસાર પણ નથી આવવા દીધો. અને પાછો એક વિશાળ વર્ગ એવો પણ છે જે ટ્રેડિંગના વીક પોઈન્ટ જ ગોત્યા કરે અને તેના ઉપર નેગેટિવ ચર્ચા હંમેશા કર્યા કરે અને આમ જનતાને એવું જ સમજાવ્યા કરશે કે બસ long term, long term, long term, trading તો કદી કરાય જ નહીં. તો વિચારવા જેવો તો મુદ્દો છે સજ્જનો. આપ પણ આપના વિચારો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.